નમસ્કાર, હું છું પ્રિયા અને તમે જોઈ રહ્યા છો જનતા કી જાણકારી ન્યૂઝ. નજર કરીએ આજના સમાચાર.
સિહોલી મોટી તાજી ગાંધીનગર ખાતે પ્રાકૃતિક ખેતી વિશે વર્કશોપ. તારીખ 11/11/25ના રોજ પ્રાતનીમાં પ્રાકૃતિક કૃષિ ફાર્મ, મોડલ ફાર્મ, સિહોલી મોટી તાજી ગાંધીનગર ખાતે વિશ્વની પ્રથમ પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટી હાલોલ કે જેણે આ ફાર્મને ગાંધીનગર જિલ્લાનું રિસોર્સ સેન્ટર, પ્રાકૃતિક ખેતીનું તાલીમ કેન્દ્ર તરીકે ઘોષિત કરેલ છે. આ કેન્દ્ર ખાતે ગાંધીનગર જિલ્લાના દહેગામ, ગાંધીનગર, માણસા અને કલોલ તાલુકાના પ્રાકૃતિક જૈવિક સજીવ જંગલ કે અન્ય ખેતી કરતા હોય અને જેમને પ્રાકૃતિક ખેતીમાં રસ હોય તેવા ખેડૂતોને આ ખેતી પ્રવૃત્તિમાં રસ ધરાવતા કરતા કરાવવા માટે વ્યાખ્યાન અને પ્રાયોગિક ધોરણે સ્થળ ઉપર દેશી બીજ અને દેશી ગાય આધારિત ઘન જીવામૃત, બીજામૃત, જીવામૃત, વાફસા, આચ્છાદન અને મિશ્ર પાકનું સ્થળ પર નિદર્શન અને તાદૃશ્ય વર્ણન દ્વારા એક દિવસીય તાલીમ ગોઠવવામાં આવેલ છે, જેમાં અંદાજે 30 કે તેથી વધુ ખેડૂતો ઉપસ્થિત રહેલ હતા. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન ગુજરાત પ્રદેશ ભાજપાના સહપ્રવક્તા અને પ્રાકૃતિક કૃષિ ફેડરેશન ગુજરાતના પ્રમુખ માન્ય હિતેન્દ્રભાઈ પટેલ અને કામધેનુ યુનિવર્સિટીના ઓફિસરની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. મહાનુભાવો અને ખેડૂતો દ્વારા પ્રાકૃતિક ખેતી અંગે વિવિધ માર્ગદર્શનમાં નરેન્દ્ર મંદિર ગાંધીનગર દ્વારા પ્રાકૃતિક કૃષિ વિશે વિગતથી ચોકસાઈભરી બાબતો જણાવવામાં આવી. અહેવાલ Rasik Vegda.